હે લાંબો ડગલો મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, લાંબો ડગલો મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોડી તોડી છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. ઢન ટન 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 ટન. તન છોટું પણ મન મોટું છે, તન છોટું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ, ભલે લાગતો ભોળો હું છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. એ કંઠે રૂપનું હાલરડું ને આંખે મદનો ભાર, કંઠે રૂપનું હાલરડું ને આંખે મદનો ભાર, ઘૂંઘટમાં જો બનની જ્વાળા ઝાંઝરનો ઝમકાર. એ લાંબો છેડો છાયલનો ઢન ટન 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 ટન, લાંબો છેડો છાયલનો ને ગજરો ભારો ભાર, લટક મટકતી ચાલ ચાલતી જુઓ ગુર્જરી નાર, અરે ભાઈ જુઓ ગુર્જરી નાર, અરે ભાઈ જુઓ ગુર્જરી નાર. એ કાંકરિયાની રોનક જાજી, રિવરફ્રન્ટ પર અટલ બ્રિજ, રિવરફ્રન્ટ પર અટલ બ્રિજ, મેટ્રોની તો મોજ જોરદાર, અમદાવાદી મોજ કરે રે મારા અમદાવાદી મોજ કરે. ગુજરાતી. પુનિતાબેન દવે.